લોકશાહી આ દેશમાં આવી ગઈ. પછી રમજુ બાપુ એને બે મહારાજાનું સન્માન ગોઠવ્યું. બે મહારાજા, એમાં એક મહારાજા જયપુર હરેન્દ્રભાઈ માનસિંહજી મહારાજા અને બીજા મહારાજા મેવાડના ભગવતસિંહજી, સર ભગવતસિંહ. આ બે મહારાજાનું સન્માન એમને દિલ્હીમાં ગોઠવ્યું. આ અટાણે વાત નહીં કરું તો ક્યારે કરું? એ બે મહારાજાનું સન્માન કરવા માટે દિલ્હીમાં આવી લાલ જાજમું પથરાઈ ગઈ. આ બાજુ બધા ભેળા થઈ ગયા છે. વડાપ્રધાન ઊભા હોય જેની રાહે, રાષ્ટ્રપતિ જેની રાહમાં ઊભા હોય, એ સન્માન જેવું તેવું થોડું હોય. એ સન્માન ભારતને નોંધ લેવું પડે એવું સન્માન હતું. અને બે મહારાજા, જયપુર મહારાજા માનસિંહજી અને ઉદયપુર મહારાજા મેવાડના સર ભગવતસિંહજી, આ બેના સન્માનનો કાર્યક્રમ ગોઠવેલો. આ બાજુ બધી તૈયારી થઈ ગયેલી. બે રાજા મહારાજાઓ તૈયાર થઈ અને જે લાલ જાજમું પાથરી હતી એના ઉપર સડપ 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 ડગલા દેતા દેતા હાલ્યા. હવે શું કામ? સન્માન હતું આજ. બે મહારાજા હાલતા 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 માનસિંહજી અને ભગવતસિંહ વાતું કરે છે કે કદાચ કોઈ રાજવીનું સન્માન થયું હોય તો પહેલું સન્માન એવું હશે આયા દિલ્હીમાં કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ જેની રાહે ઊભા હોય, ભારતના ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર જેની રાહે ઊભા હોય. તેથી બાજુમાં એક કવિરાજ હતા, ચારણ હતા, એને કીધું કે એકાદો દુહો કે એકાદી વાત તો એવી લખો કે અમારું સન્માન છે એ અમર થઈ જાય, અમારી વાત અમર થઈ જાય, આવડું મોટું સન્માન થાય છે, એકાદી વાત તો લખો. પણ સાચા બોલો માણા બાજુમાં હતો, ચડાવી દેવા વાળો કે ખોટા વખાણ કરવા વાળો માણસ નહોતો. એને જોયું આમ ટગર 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 ટગર, રમજુ બાપુ નજર લાગી ગયેલી અને આ બાજુ તૈયારી થઈ ગઈ હતી, હમણાં બંદૂકમાંથી ગોળીઓ છૂટવા માંડી જાય. સન્માન હતું આયા. અને એવા સન્માનમાં બે મહારાજા હાલ્યા આવે અને એક દુહો બાપુ લખાણું ન્યા દિલ્હીમાં લખાણેલો આ દુહો કે મને બોલતા હરમ થાય છે. ઓલો બાજુમાં ઉભો તો માણાએ કીધું, સાચા બોલો માણા હતો હરેન્દ્રભાઈ, એ કે તમે બહુ જો મને લખવાનું કહેતા હોય, કવિતા લખો, દુહો લખો, છંદ લખો, અને તમારે સાંભળવું જ હોય તો હવે સાંભળી લેજો, કાન ઉઘાડા રાખીને, ખુલ્લા રાખીને, કે માન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. આ ભગવતસિંહ, આ જયપુર મહારાજા માનસિંહજી, તમે બે આજ લાલ જાજમુ પાથરી છે દિલ્હીના પટાંગણમાં, તમે હાલા જાવ છો આમાં, એનું મને ગૌરવ છે, તમારી નોંધ લેવાની, તમારું સન્માન થયું. પણ મને દુઃખ છે એક વાતનું, દુહો એની સાક્ષી પૂરે છે કે માન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. આ બાજુ ઉદયપુર મહારાજા સર ભગવતસિંહજી, આ બાજુ જયપુર મહારાજા માનસિંહજી, તમે બે જો આમ ભેળા હાલતા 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 સન્માન લેવા માટે જાવ છો, બહુ રૂડા લાગો છો, એમાં બીજી વાત ન હોય.
પણ હવે કાન ખોલીને સાંભળી લો, આજ ભેળું હાલવાની જરૂર નથી. તમારે 450 વર્ષ પહેલા જેમ જયપુર અને ઉદયપુર ભેળા હાલ્યા જાય છે, આજ 450 વર્ષ પહેલા પણ હિન્દુસ્તાનના શહેનશાહી જેદી તરવારું તાણી અને હલ્દી ઘાટીમાં જેદી પડાવ નાખ્યો, તેદી જયપુર મહારાજા તમે ક્યાં હતા? તેદી તમારે ભેળું હાલવાની જરૂર હતી. 450 વર્ષ પહેલા જો બે ભેળા હાલ્યા હોત ને તો ખપજાવત આખી ખુરસાન. તો કોઈની તેવડ નથી કે હિન્દુસ્તાનમાં આવીને આપણા કોઈ મંદિરો તોડી જાય, આપણી ધર્મના થાંભલા કોઈ હલબલાવી જાય. માન પતો જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવા મિલિયો તો શું નફો શું હાણ. હવે તમે બે ભેળા થઈ જાઓ, હવે કદાચ ગુંદી ભેળી થઈ જાય, અલવર ભેળું થઈ જાય, એક એક મહારાજા ભેગા થઈ જાઓ તો રમજુ બાપુ એનો ફાયદો નથી. સમય વિયો ગયો. 450 વર્ષ પહેલા ભેળું હાલવાની જરૂર હતી. માન પતો જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલિયો તો શું નફો શું હાણ. હવે નફોય નથી અને ખોટે નથી. હવે તો સન્માન લઈ લો અને મૂંગા મૂંગા પાછા આવી આવો. હવે તો લોકશાહી આવી ગઈ છે, રાજાશાહી વહી ગઈ છે તમારા હાથમાંથી. આવો ઠબકો હાચો માણા દઈ શકે અને હાચા માણાને સાંભળ્યા હોય તો તમારે દુખી થવાનો દી નો આવે. રમજુ બાપુ ઉપર હું ગૌરવ એટલા માટે લઉં છું, રૂડું લગાડવા નહીં. અને કાંઈ મને રમજુ બાપુએ કાંઈ તારીખું નથી દઈ દીધું તો રમજુ બાપુનું રૂડું લગાડવું, બાપુ બરાબર ને? પણ ગૌરવ છે આ ગરાસિયા ઉપર મને. શું કામ કે સરવૈયા હોય, રાયજાદા હોય, આ રા વંશ છે બાપુ એ હજી આજ પણ હળાહળ કળયુગમાં હરેન્દ્રભાઈ વર્ષો વીતી ગયા. સાહેબ, રાજપૂત ઋણ ન ચૂકે. કોઈ દી ઋણ જો કોઈનું માથે રહી જાય અને મરદ માણા હોય, ખાનદાન માણા હોય તો સેલા શ્વાસ સુધી એનું ઋણ યાદ રાખે કે મારે કરવાનું છે, મારે કરવાનું છે. એનો દાખલો આ અંબિકા આશ્રમ છે. આ રમજુ બાપુ એનો દાખલો છે, મોટા હાંગાણા. શું કામ સાંભળજો, એને યાદ છે કે વર્ષો પહેલા જેથી રા નવગણને બચાવવા માટે દળકટકો જ્યારે એને મારવા માટે ઉતર્યા હતા, જુનાગઢની હાર છેલી, અને તેથી એટલું કીધું તું રા રાખીને વાત તો કરજો. તેથી ઓરડામાંથી અવાજ નીકળ્યો હતો, સાહેબ આંખ વાત કરી લે, એને બોલવું ન પડે, આંખમાં બાપુ વાત થઈ જાય. એ સમય હતો એ કે રા રાખીને વાત કરજો. અને તેથી નવગણને ઉપાડીને, તમે આખી કથા જાણો છો, ટૂંકમાં કહો, રમજુ બાપુ બેઠા છે એટલે ગૌરવ છે મને એટલા માટે કે બાળકને લાવીને કીધું કે લ્યો, ખાલી એટલું કીધું છે કે રા રાખીને વાત કરજો. આટલામાં તો બાપુ બધું આવી ગયું હતું. ચોખવટ કરવાની જરૂર નથી કે આ બાળક કોણ છે ને ક્યાંથી લાવ્યા ને કોણ આપી ગયું ને શું હતું ને કાંઈ નહીં, રા રાખીને વાત કરજો એટલું જ આ કીધું. ત્યાં તો નક્કી કરી લીધું કે મુંજાતા નહીં, દેવાયત બોદરને કહી દીજો કે આ ખોળ્યું છે ત્યાં સુધી એમાં ફેર નહીં પડે. અને તેથી બાળકને મૂકી કથા જાણો છો તમે, કોઈ બાતમી દીધી હોય કે ખબર પડી હોય, ઘર સુધી આવ્યા તો પોતાનો દીકરો આગળ દઈ દીધો, ઉગો દઈ દીધો આગળ કે આ નવઘણ છે, મારી નાખો. પોતાની જનેતાની પાપણનો પડદો બાપુ ભીનો ન થાય. પોતાના દીકરા માથે તરવારું ફરતી હોય અને કોણ એવી જનેતા હોય કઠોર હૃદયની કે પોતાનો દીકરો ને માથે તરવારું ફરતી હોય, એની ગરદન કપાતી હોય, માના આંખમાં આહુડાનું આવે. તેથી ઓલી આયરાણી કઠણ થઈ ગઈ હતી, કાળમીન પાણો કાળજાની માથે મૂકી અને એને ઓલા દેવાયત બોદરના વેણ યાદ આવ્યા કે જોજો આયરાણી, રાહ રાખીને વાત કરજો. કોણ રાહ? આ બેઠા ઈ રાહ, આ રાહ છે, એને જોજો તમે. ચા રહેવા દો, મામલો મેદાને છે યાર, થોડી વાર રહી જાઓ, કારણ કે મર્યાદા હતી અમારી મોહબ્બતમાં. પ્રેમે મર્યાદા વાળો કરજો, કરો તો બાપુ રાધે રાધે. પ્રેમ એવો કરો કે મર્યાદા હતી અમારી મોહબ્બતમાં, બાકી બેવફાઈ કરતા તો અમને આવડે છે યાર, પણ સાચો માણસ થોડોય કરે, એ તો નિભાવી જાણે યાર, ગમે થઈ જાય. એટલે થોડી વાર ચા રહેવા દો, મારી વાત જે આખી છે એ વાત ભાંગી ન જાય. અને બાપુ તેથી આયરાણીને એટલું આયરાણીએ કીધું તું કે રાહ રાખીને વાત કરવાનું, જ્યારે આયરે કેવરાયું છે તો આયરને કહી દેજો કે માં ઉપાધિ ન કરે, રાહ રાખીને વાત કરવાનું છે. આ બધાય રાહ જે અત્યારે છે, વંશજો છે બધાય. પણ હવે સાંભળજો બાપુ, ઉગાને આપી દીધો, ઉગાને કાપી નાખ્યો, પાપડનો પડદો ભીનો થવા ન દીધો. પછી ભલે થવું હોય થઈ જાય.
એ ખાલી બોલો, ખાલી બોલો તો અહીંયા સમજાય જાય ભાઈલા.
આ વાતને તમે જાણો છો, હું જાણું છું કે બધા કલાકારો કરતા હોય છે આ માધ્યમથી. આ વાતને તો બાપુ વર્ષો વીતી ગયા, તમે જાણો છો, હું જાણું છું, વર્ષો વીતી ગયા. અંબિકા આશ્રમની જ્યારે સ્થાપના થઈ, ત્યારે બાપુએ હાથમાં માળાનો બેરખો લીધો, ભજન કરવું છે, ભૂખ્યાને જમાડવા છે, આવું નિયમ લીધું. અને એમાં એક ગૌશાળા કે મારે ગૌશાળા કરવી છે, ગાયોની સેવા થાય, જેમ નૈનાકોર માતાજીનું સપનું હતું કે ગૌશાળા કરવી છે મારે. ગૌશાળાના પાયા ખોદ્યા તો ધારે તો બધું નામ ન રાખી શકે, હુકુમત એમની છે, સાધુ છે, સંત છે, બધાને ભેળા કર્યા તો રાખે એમને મજા આવે, નામકરણ વિધિ કરી શકે. પણ તેથી આ માણસને વિચાર આવ્યો, રામજુ બાપુને રૂડું નથી લગાડતો નામદેવ બાપુ, તેથી આ માણસને વિચાર આવ્યો કે ગૌશાળાનું નામ મારે રાખવાનું છે, ગૌશાળાની નામકરણ વિધિ કરવાની છે, તો નામ કયું રાખવું? અને તેથી વિચાર પેલો આવ્યો કે આનું નામ રાખવું હોય તો કોઈનું ઋણ ભૂલાય નહીં હો. અમારા માટે થઈને જેને પોતાના દીકરાના લીલા માથાના બલિદાન દઈ દીધા હોય, એ બલિદાનને હું આજ યાદ ન કરું તો મારા જેવો દુનિયામાં નગુણો હોય કોણ? આવું વિચારી અને જે ગૌશાળાના પાયા ખોદાણા હંગાણામાં, તેથી ગૌશાળાનું નામ આપ્યું દેવાયત બોદર ગૌશાળા. કોઈ આહીરોએ નતું કેવરાયું ત્યાં કે બાપુ આ નામ નાખજો તમે, બાપુ આમ કરજો તમે, બાપુ આમ કરજો તમે. એનું નામ આપ્યું દેવાયત બોદર. કોઈ પૂછ્યું બાપુને કે બાપુ તમે આ દેવાયત બોદર? તો બાપુએ જવાબ આપ્યો કે હા, એટલા માટે નામ આપ્યું કે વર્ષો પહેલા જેથી જરૂર હતી અને ટાણું હશે, સમય હશે, તેથી પોતાના દીકરા જો અમારા માટે આગળ ધરી દે અને વર્ષો નહીં, ચાંદો ને સૂરજ રે ત્યાં સુધી ઋણને અમે ભૂલી તો અમે રાજપૂત નો કહેવાય. અમારી જનેતાના ધાવણ લાજે એ ઋણ અમારાથી ભૂલાય નહીં. એ ઋણ ન ભૂલાય ને એટલા માટે આનું નામ દેવાયત બોદર ગૌશાળા આપ્યું છે કે એના ઋણમાંથી અમે ક્યારેય મુક્ત ન થાય. બાપુ, સમજદાર માણાની નિશાની છે. એને બોર્ડ મારવાની જરૂર ન હોય, એને કહેવાની જરૂર ન હોય, પણ એની સમજદારી આવે ત્યારે બોર્ડ હાથે હાથે લાગી જાય, એ નાભીમાંથી નીકળી જાય. આ વિચાર નાભીમાંથી કુદરત ઉજાડે. ભાવના સાચી હોય, કોઈને સન્માન કરવાની ભાવના હોય. હું ઘણીવાર કહું છું, બહુ રૂપિયાવાળા હોય, બહુ રાજકીય રીતે આગળ પડતા હોય, ગમે એનું અપમાન કરી નાખે.